સંતાન પ્રાપ્તિ ન થતી હોય એની માટે અને સાથે સાથે નોકરી ન મળતી હોય એની માટેનો બિલ્વ વૃક્ષની નીચે આ પ્રમાણે આ સમયે આ તિથિથી શરૂઆત કરી અને આટલા સમય સુધી દીપદાન આ પ્રમાણે કરશો તો ભગવાન શિવની કૃપા થશે. વાલા ભક્તજનો, ઘણો ઘણો સમય વ્યતીત થઈ જાય છતાં સંતાન યોગ ન બને, સંતાન યોગ ન થતો હોય એની માટે તો આપ બધા જ પરિચિત છો કે ભગવાન શિવની આરાધનાથી તમામ સુખની પ્રાપ્તિ તો થાય છે, પણ એમાંનું એક કયો એવો ઉપાય છે? ઘણા ઘણાને અમે જોઈએ છે કેટલાય વર્ષો વીતી જાય છતાં પણ સંતાન યોગ નથી બનતો. પથ્થર પૂજી પૂજીને થાકી જાય. પથ્થર પૂજ્યા પૃથ્વી તણા ત્યારે દીથ્યું તવ મુખડું. ઘરે ઘરે પહોંચી અને બધું જ કાર્ય કરે છતાં પણ એને પુત્ર ન થાય. એવા લોકો ખાસ જેને નોકરીમાં તકલીફ છે, સાથે સાથે લગ્નમાં તકલીફ છે, એ સંદર્ભમાં પણ આપણે ધ્યાન આપી આવનારા ભાદ્રપદ માસમાં હરિદ્વારના તટે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે. આપને આખો જ પેરેગ્રાફ આ વિડીયો દરમિયાન, આ કથા દરમિયાન તમને સ્ક્રીન ઉપર જોવા મળશે, જોઈ લેજો, નામ નોંધાવી અને તમારા પિતૃને ગતિ અપાવજો. પણ આપણે વાત કરતા હતા કે બિલ્વના વૃક્ષની નીચે, આમ તો એમ બતાવ્યું છે કે બિલ્વનું વૃક્ષ છે એમાં ત્રણેય દેવોનો વાસ છે, ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ત્રણ પાનવાળું બેલપત્ર ભગવાનને અર્પણ થાય, બે પાનવાળું અર્પણ ન થાય, એક પાનવાળું અર્પણ ન થાય. કારણ શું? ભગવાન શિવને ઘણા કેટલા જણ બિલ્વપત્ર અર્પણ કરો છો? ચોક્કસ ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવાથી ભગવાન તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ કરાવે છે. તો ભગવાન શિવના જે મૂળનો ભાગ છે ત્યાં લક્ષ્મીનો પણ વાસ બતાવ્યો છે.
બધા દેવોનો વાસ જેમ ગાયની અંદર છે એમ ભગવાનના બિલ્વપત્રના વૃક્ષની અંદર છે. ઘણા લોકો તો એમ કહે છે કે ભગવાન શિવનું બિલપત્રનો છાયો ન હોવો જોઈએ. ક્યાં લખ્યું છે વાલા? આપણી ઘડેલી આ કથા છે. ભગવાન શિવના બિલ્વપત્રનો આપણી સામે છાયો રહે તો ભગવાન દરેક દેવોનો આપણી ઉપર છાયો રહે વાલા. હા, એક વાત ચોક્કસ છે, હું એ વાત પર સંમત છું કે બિલ્વપત્રનું વૃક્ષ છે અને એવો જ્યારે સમય હોય, સ્ત્રીઓના જે ધર્મના સમય છે અને એ સમય એની ઉપર છાયો ન પડવો જોઈએ. ભગવાન શિવના બિલ્વપત્ર અને રુદ્રાક્ષ બંને વસ્તુ, રુદ્રાક્ષ એક રુદ્રાક્ષમાં પણ એવું બતાવ્યું છે, રુદ્રાક્ષ રાત્રિએ સોતા સમયે જ કાઢવો જોઈએ. અરે રુદ્રાક્ષ અંત સુધી તમારી સાથે આવી શકે, કોઈ વસ્તુ આવી શકતી હોય, અરે સુવર્ણની વીંટી અને સુવર્ણની ચેન કામ ના આવે વાલા, રુદ્રાક્ષ ગળામાં અંત સુધી તમારી સાથે આવે એ રુદ્રાક્ષ છે. રુદ્રાક્ષ ભગવાનના અશ્રુમાંથી બનેલા રુદ્રાક્ષનું વૃક્ષ છે અને એ જ પ્રમાણે બિલ્વપત્ર પણ ભગવાન શિવને આધીન્ય છે. તો આ બિલ્વપત્રને મૂળની અંદર રોજે રોજ પાણીનું સિંચન કરજો, રોજ પાણી અર્પણ કરજો, તો તમે બધા દેવોને શિવલિંગની ઉપર શિવાલયની અંદર જઈ અને રુદ્રાભિષેક કરવાનું પુણ્ય એક બિલ્વપત્રનું જતન કરવાથી પ્રાપ્ત થાય છે. વિચાર કરો, તમે કદાચ 1000 બિલ્વપત્ર વાવી દેશો, એ 1000 બિલ્વપત્રનું આપણે ઉછેર કરીશું એટલે શિવપુરાણમાં લખ્યું છે કે 1000 બિલ્વપત્રનો ઉછેર કરવાથી એક લઘુ રુદ્રનું ફળ તમને પ્રાપ્ત થાય અને 1000, 10,000, 11,000 બિલ્વપત્રને ઉછેર કરવાથી એક મહારુદ્રયાગનું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. એટલે વિચાર કરો, ખાલી બિલ્વપત્ર. અરે અત્યારે આપણે જોઈએ છે, ઘણા લોકો એમ કહે છે કે ભગવાનનો કોપ આપણી ઉપર છે, ગમે ત્યારે વર્ષા થાય, ગમે ત્યારે વાવાઝોડું આવે, ગમે ત્યારે તડકો પડે, ગમે ત્યારે ઠંડી પડે. એનું કારણ શું છે કે આપણા હવે વૃક્ષ નથી રહ્યા, વૃક્ષનું જતન નથી થતું, જ્યાં વૃક્ષ નથી વાવતા. હું તો એમ કહું છું, એક જણ ખાલી 2 વૃક્ષ વાવે તો કેટલી આપણી લોકો કેટલા વસ્તી છે, 2 જ વૃક્ષ વાવે તો કેટલા વૃક્ષ થાય. અરે વાડીમાં પોતાનો શેડો મોટો કરવા માટે આપણે લીમડાનો છાયો કાપી નાખીએ છીએ અને એ લીમડાનો છાયો જ્યારે ધરતી ઉપર અત્યારે જોઈએ છે, પહેલાં છે ને સમયમાં ખેતી કરે ને અમુક સમયો ખેતરને પોરો આપતા હતા. અત્યારે આપણે પોરો નથી આપતા. જો આપણે પ્રકૃતિને વિરુદ્ધ જઈશું તો પછી તકલીફ તો આવે જ. તકલીફ આપણે લાવીએ છીએ, તકલીફ આવતી નથી. એમ બીલીપત્ર મહાદેવજીના આપણે ગામમાં ગામડું ગામ છે અને આ સંકલ્પ કરો કે આ જ્યારે વર્ષા પહેલા આપણે સરસ મજાના 11 બીલીપત્રનો ઉછેર આપણે કરવો છે. ક્યાંય તમારે બીલીપત્ર ગોતવા નહીં જવા પડે. શિવજીને એક બીલીપત્ર શિવાલય હશે, એ કોઈ પણ એક બીલીપત્ર ચડાવશે, 11 બીલીપત્ર ચડાવશે ને ત્યારે એક બીલીપત્રનું જેને જતન કર્યું હશે, જેને વાવ્યું હશે, જેને ઉછેર કર્યો હશે, એક બીલીપત્રનું ફળ એને પણ મળે છે. એવા 10 જણ બીલીપત્ર ચડાવે તો 10 બીલીપત્રનું ફળ તમને મળે કે ન મળે? જેમ તમે મ્યુચ્યુઅલ ફંડમાં તમારો રૂપિયોને રોકો છો, એ રૂપિયા તમને વ્યાજ સહિત પાછા મળે, તો એ જ પ્રમાણે બિલ્વપત્રના વૃક્ષને વાવવાથી કોઈ પણ ચડાવશે ત્યારે બિલપત્ર અર્પણ કરશે તો એનું પુણ્ય તમને મળશે. ત્યારે એ બિલ્વપત્ર ઉછેરીને મોટા થઈ જશે અને પછી કોઈ મહાન યજ્ઞમાં એનો ઉપયોગ થશે તો એનું પણ તમને ફળ મળશે. પણ જેને સંતાન યોગ ન થતો હોય, જેને લગ્ન યોગમાં પ્રોબ્લેમ થતા હોય, જેને બધી તકલીફોમાં પ્રોબ્લેમ આવતા હોય, એ બીલીપત્રના વૃક્ષની નીચે અગિયારસથી અમાવસ્યા સુધી, યાદ રાખજો, અગિયારસથી અમાવસ્યા સુધી બિલ્વપત્રના વૃક્ષની નીચે દીપ પ્રાજ્વલ્ય કરી બિલ્વપત્રના છાયાની નીચે દર્ભનું અથવા ઊનનું અથવા શુદ્ધ આસન ઉપર બેસી રુદ્રાક્ષની માળાથી પંચાક્ષર મંત્રનો જાપ એકાદશ એટલે 11 વખત પંચાક્ષર મંત્રનો જાપ કરવાનો છે. આ પ્રમાણે તમારે 12 મહિના અથવા 6 મહિનાના એકાદશથી અમાસ એટલે અંધારિયો પક્ષ, વદ પક્ષ, 6 મહિના આ પ્રમાણે કરી એ જ બિલ્વપત્રના વૃક્ષ નીચે બ્રાહ્મણનો સહપરિવારને ભોજન કરાવો. બ્રાહ્મણના સહપરિવારને ભોજન કરાવી શ્વેત વસ્ત્રનું દાન કરવું, શ્વેત વસ્તુનું દાન કરવું અને આ પ્રમાણે કાર્ય કર્યા બાદ તમારા જીવનમાં સુખ શાંતિ પ્રદાન ભગવાન ભોળોનાથ અવશ્ય કરે છે. એટલે શિવજીની આરાધના આ પ્રમાણે બતાવી છે. બિલ્વપત્રના વૃક્ષ નીચે આટલું કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય. અને ભગવાન શિવ પુરાણમાં તો લખ્યું છે કે ભગવાન શિવ પ્રસન્ન થાય ને ત્યારે અખિલ બ્રહ્માંડના અધિપતિ પ્રસન્ન થાય, ત્યારે તમારે ત્યાં જે પણ આવે ને, ભગવાન વ્યાસજીએ જ્યારે ભાગવતની રચના તો નારદજીએ કીધું એ પ્રમાણે ચતુર્શ્લોકી ભાગવત, જ્યારે 4 શ્લોકવાળું ભાગવત મળ્યું અને એમાંથી 18,000 શ્લોકનું જ્યારે ભાગવતજીની રચના થઈ ગઈ, મહર્ષિ વેદવ્યાસજીએ કરી. પણ વેદવ્યાસજીની ઉંમર હતી એટલે વેદવ્યાસજીએ પ્રચાર કરવા માટે મહાદેવજીને પ્રાર્થના કરી, પ્રભુ આપ પધારો. અને રુદ્ર અવતાર પણ કહી શકાય એવા સુખદેવજી મહારાજથી આ વિશ્વને રૂપમાં તમામ પ્રકારને ભાગવતનું અદ્ભુત જ્ઞાન પ્રાપ્ત થયું. અદ્ભુત મહાલય રસાલય ભાગવતજીનો આપણને પ્રાપ્ત થયો. અને એ જ પ્રમાણે ભગવાન શિવની આરાધના કરશો ને તો પહેલું તમને વાણી ઉપર સ્વયં આવશે. બીજા નંબરમાં ક્યારેય કોઈનું ખોટું કરવાનું નહીં વિચારો. આ બધું ભગવાનના અનુયાયી થાવ, સંતોના અનુયાયી થાવ, એટલે આ બધું તમને બોનસ મળે. અને આ જ્યારે સારા વિચારો બોનસ મળે ને એટલે તમારા જીવનનું ઘડતર એવું થાય અને ઘડતરથી તમારું ભણતર વધે અને ભણતર પછી તમારું સારામાં સારું કેટેગરી તમારી જીવનમાં તમને પ્રાપ્ત અવશ્ય થાય. તો શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે, મહાદેવજીની કૃપા પ્રાપ્ત કરવા માટે સંતાન યોગ, લગ્ન યોગથી માંડીને તમામ યોગની નિવૃત્તિ, યોગને સુખ અને શાંતિ પ્રદાન જીવનમાં કરવા માટે બિલ્વપત્રના વૃક્ષની નીચે કેવલ આટલો ઉપાય કરજો. ભગવાન મહાદેવની પરમ કૃપા તમારી ઉપર પ્રાપ્ત થશે.